અલે એટલે આગળ જવાનું થાક હાથે હાથે ઉઠતા નહીં માનનો માલો તમે યાર, આવું થોડી હોય.
છે કા હાથે હાથે તો હરખા હેડે નહીં તમે.
અરે હવે શું કહું હું, પેલો ગમે તે માળા લઈ ગયો કે નહીં, એની અત્યારે સીઆઈડી કરવા આવ્યા આપણે, ખબર પડી ને?
હા હા, સીઆઈડી તો કરવાની છે, સીઆઈડી તો કરવાની, એમને મેળવાનો તો નહીં જ.
એટલે મને તો જબ્બર ઈસળ યાર.
જબ્બા હું તો કિલોમીટર અંતરે હું એને તોડાય હો.
આખો ખાલી તમે ઘણી વાર ખાલી આખો જો બે દાડા પછી હવે આપણે બે દાડા તો થઈ ગયો અમે ગોતે ગોતે ને આજ ગમે તે કરે ને આપણે ખબર પેલા શિવ ઉપર સખા આપણે, એટલા જ આપણે શું કરવાનું ખબર પડી, એની પરીક્ષા લેવાની.
હા, હો હો, હા હા, પરીક્ષા લઈએ એની.
એટલે આ તો જે થવું એ થઈ પડે. જો જીવ જાય ને બે માં ગમે તે ગાધાનો તો જઈ જાય, જતો રહે.
હા, આ તો જીવ જાય કે યમરાજ ઉપરથી આપણે લેવા પડી, આજ મેળવાનો નહીં, આજ થાય જ નહીં.
આ તો મેલવાન થતો જ નહીં તું જો ખાલી
એટલે
એ જો બે ગયો તું, એ શું ગયો
દેખાતું જ નહીં.
બધી કરું ફોન નહીં.
હા કરો, ફોન લાવ્યો તો કરો ને.
અને શું કહું, તો મેં એવી વસ્તુ લઈને આવ્યો ને, હવે આપણે શિવ શું કરશું કહો, પહેલાં ઓહીને ગમે તે વસ્તુ કરીને આપણે એને લાલચમાં લાવીને કહો તો ગમે તે વાતો કરીને એને બોલાવશું પહેલાં આપણા જોડે.
હા હમ હા હા
એટલે શિવ આપણા જોડે આવે કે નહીં, એટલે એને હું વસ્તુ લાવ્યો હું ઊંઘાડી દઉં, બે ઊંઘાડી દઉં, આમ પછી એને આખો આપણે ચેક કરશું.
હમ
તને શું કહું ખબર, આખું એને આખો આપણે ચેક કરી નાખશું, એટલે એના જોડે મારા બાળા જેવું નેહરે ને તો લઈ રહ્યો, ખબર પડી?
હા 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 હા,
અને એનો મળશે તો કાંઈ ખબર છે, હવે તારા ફોનમાં કહી દઉં, નકર એટલે બધા વાપરા બહુ.
વાહ ભાઈ વાહ, તમે તો શું આઈડિયા લાવ્યા હો.
બરોબર બરોબર હે ને?
બહુ બરોબર, વાહ ભાઈ વાહ.
હવે એનો આટલામાં ચોક જ હશે રાતના, ખબર ને, આટલામાં ચોક જ બેઠો હોય.
હોવે
ફોન બહુ ફાયદા, પણ એનો ફોન હોય ને એક દાડો ફોડી નાખવાનો હું, અને એના ફોડીશ તો અલગ તું જો ખાલી.
હોવે, ઓરી જ ના હોય ને મહેમાન તો નહીં.
ભરે ભરે હવે ત્યાં જવું નહીં, વધારે આગળ ના જાય ભરે. એનો નંબર બંબર તારા જોડે?
મારા જોડે નંબર નહીં નો.
એટલે હવે મારા નંબર નહીં નો મારા જોડે. શું કરશું આપણે હવે? આગળ જઈને લઈ આવશું ને તો ગોતશું આગળ.
હા, આગળ ગોતી હાલો,
હા,
મેળવો તો નહીં આજીનો.
મેળવાનું તો થતો નહીં. જોજે જોજે, એ જ છે.
ઓવે હીરો જ છો.
હા શું શું કહો, શાંતિ?
હા, કેવું કહો? હા, ખાઈને
હવે ખાઈને આટલી રાતનું શું કરી?
કોઈ નહીં, હું તો ભાઈ ગેમ રમવા આવું, તને ખબર તો રોજ રોજ.
એટલે હું બતા જ ખરી છે ગેમ અમે બે હજી.
ઠીક ગેમ બતાર ખરી આમાં.
હાલ જ વાત નહીં, હું જો અરે
હારી ગેમ હમ
હમ રમબી તમારે બોલો,
હો અમારે રમવી છે, પણ અમને આવડતું નહીં રમતે.
હું તો હું શીખવાડતા ભાઈ.
હું નામ ગેમનું?
Free fire
શું ફારે
એટલે આમાં શું મળે તને?
કશું નહીં, ગેમ રમવાનું હોય તમે યાર જો ને.
ખાલી બેઠે બેઠે ગેમ રમવાની?
હવે દાદા
થૂકતા હું તેરી સુરત થૂક કે દિખાવ કે.
એટલે પણ હું કર્યું લે,
યાર શું યાર હેંગ મારી જાય શું તમે યાર? બે દો આપણા છોકરા બે લે.
એટલે યાર આ તો સાચું પકડાય યાર, દાદાગીરી કરો બે જણા પેલા તમે.
એટલે એક થાપે હમણાં લે પાત્રા ખવડા દે તને, લે આવું ધારી તું લે.
એટલે હું શું બોલે પણ કશું બોલે તો
લે દાદાગીરી ના કરે તો શું કરીએ લે? હા
ગોડો માણસ શું લે.
એ તો યાર એને એવું થઈ જાય છે કે આજકો ઉપડે શું નહીં ખબર નહીં પડતી યાર.
વાત કરો તમે, પેલી વાત કરજો.
આપણે બે ગાડી યાર, એટલે બે જશે.
હવે યાર મગજ મારી ના કરતા મારા જોડે જો પહેલે જ કહું.
હારું તું બે હોય તો બે.
હમ
હવે આવો લખીશું, હવે વાત કહું એટલે જવા દો એને, નહીં મારો મારી જાઓ તમે તો. શું કહું હું હવે પેલો પ્લાન કરી નાખશું આપણે.
હા હા, હીરો હીરો કરી નાખો પેલી.
આપણે જે ઊંઘાડવાનું લાયા તમે હમણાં ફોન કરી નાખો. તમે આડા ઉભારો એને દેખાવાના જુઓ ખબર પડી?
હા
તમે આડા ઉભારો હમણાં ઉભારો, એના શક ના થાવ જો ખબર પડી?
નહીં થાય છે.
હા રૂમાલ રૂમાલ પકડો તમે, રૂમાલ પકડો ખાલી. આ વસ્તુ જો ખાલી હવે
હા
એ હો, હવે જો ખાલી ઓનો કમાલ આમ ચોકી દો હવે, બસ ચોકી દો. અને તમારા હાથ બાથ ઉપર ના પડો ઓલા, તમે બેભાન થઈ જાઓ પાછા. તે બેભાન થઈ જાવ મારું કરવાનું યાર
ના થાય રાજા, રાજા ના થાય બે ફોન.
હો. અને ન કહું ધમકાઈ જ દો બહુ, ધમકાવ નહીં, ડાયરેક્ટ એનું કામ કરી દઈએ હવે.
શેમ આયેલા પા
આવો હા તો અમે એમ કહેવા હતા કે તું કહે મારા બાળા વિશે જોણી.
શેની માળા શેની
હા
તું જાણતો હોય તો કહી દેજો હો લે,
માળા?
હા
નકર કિલોમીટર અંતરે તો આ તો ખબર હશે ને, ગામમાં ખાલી પૂછી
જો લો ઉઠાવો ઉઠાવો, એટલે બોકડે લેરો ડાયરેક્ટ ઉઠાવ. અરે શું ખાય રે રોજ
શી કઈને બાજ કે શું ખવડાવવા આવું.
પણ પાડા જેવો છે, દેખાતો નહીં પણ પાડા જેવો હે ઊંચું.
શરીરમાં તો કોઈ નહીં, પણ વજન તો કેટલું હોય.
ઓ બાપા
એટલે તમે બુડો જુઓ નહીં યાર.
ઓમ રાખને લે હાથ પી લે, ઓમ નહીં રાખતો લે. લે કિશુભા, હવે તમારા હાથ બાથ અડાડતા નહીં, તમે જતા રહો બા.
હા
મને જબ્બર મેકા હે. શું કહું, ઓના હવે આખું તપાસ કરો, ઓના ખીચા બીજે બધું ચેક કરો, ઓના જોડે મારા નિહારી જુઓ.
પપ્પા
એટલે શું પહેરે આ બધું નિહાળતું નહીં, જે નિહારે બધું કાઢી જ લો. શું નિહાળા તમારે?
એટલે શું લઈને આવ્યો બધું?
એટલે આ તો નિહાળતું નહીં, શું પહેર્યું મને મારા બાળા જેવું નહીં નિહાળતું. લે ફોન શું કાઢો લે તમે લે.
અરે ફોન મારે,
લે ફોન ગોતવા આવ્યો મારા ગોતવા આવી યાર.
એટલે ફોન તો જો પાડતા યાર,
આમ કરો યાર, તો મેં યાર બોલું યાર, તમે યાર શું આમ કરો યાર? આમ આમ કરો, આમ કરો, આમ કરો.
કશું નહીં યાર, ઓણા જોડે તો યાર, ઓણા જોડે તો કોઈ હદ નહીં.
હા હાલો ફોનમાં આવે ને તને થઈ તો બધું આપણે જોડે ચાલ ઓછા પડે યાર.
હા
આપણે તો મને માનતા હતા બધું કે ઘટું આવું કરાવે, શુભ આવું કરે,
પણ ઓને બે ફોન કરી નાખે આટલે ના ના રખાય ને.
તો આવું કરશું આનું
ઓન ચેક વાટે મિલ દી. હેળો આવો હેળો કોટમ
બે કોટમ નહીં દેવું. હો પકડો એ ભાવ ઉપાડવો પડશે આમ.
એટલે આવું તો મેં ખાતો નહીં, ઓનું બાજ પછી શું ખવડાવવાનું?
ના ના ના, થાકી ગયો, મારા પગ દુખે.
એટલે હા, આપણે તો એવું ધારતા હતા કે આપણા વાળા આપણા કરતી કોઈ મગજવાળું હજ નહીં.
હા,
પણ હમણાં તો જોયું હારો આપણને ચણા આપણને વેચીને ચણા ખાઈ જવો હતો હારો.
ઓ
આપણે તો એવું મત હતા કે વન જોડે માળા હશે, પણ વન જોડે નથી યાર.
ફોન જોડે નહીં, બજારા જોડે તો આ તો બજારો ગેમ રમવા આવ્યો તો.
બહુ મોટી ભૂલ થઈ ગઈ આપણે તો. હવે હારો ચોવીસ કલાક છે તો ઊભો નહીં થાય. હવે
ઓહો, હવે શું કરશો?
હવે શું કરશું તાર?
હવે શું કરશો?
એટલે હું તને પૂછવું પડે.
એટલે હું શું કહું યાર,
એ કોઈ કેકતા નહીં હવે, હું એકલો શું કહું કરું તાન?
કોક આઈ દે લાઈન,
શું કરશું? અત્યારે તો બે જણા ઘરે જતા રહીએ.
એવું કરું.
હોવા નક જો હમણાં પેલો પેલો કોઈ પાડી જાય ને તો હમણાં ખાલી ખોટા લેવાના દેવા થઈ જાય. પોલીસ બોલીસ કેસ કરાવી દે ને કોઈક હમણાં તો હલવી રહેવું.
હા, હવે તો કાલ સવારે વાત થાય.
આ બંકમ તો બીવા તો બીવા તો જ નહીં પોલીસ જોયું.
હું એ નહીં પીવાતો
અરે ઈ તો જઈ લે મર કે મરમ ઘરે જા હેડ હવે ઘરે હેડ ઘરે.
અરે ભૂલી ગયો પેલા એમના પેલા યાર.
ચાર વડે પાક વાયો તો તે કોઈ થયું નહીં. હમણાં ચાર મહિને અંબાલાલે આગાહી આલી હ. અને એક તો ભૂંડીઓનો ત્રાસ, એક તો ખેતરમાં એક તો થાકી ગયા આખો દાડો, કોઈ મજૂરી થતી નહીં, અને એક તો ઉંમર થઈ ગયા વધાર, અને હવે કરીએ શું? હવે હારો કંટાળો આવી ગયો ખેતરથી. આ તો ગરીબ ઘરમાં રહીને શું અમે કોઈ શું થયું? અમે તો ગરીબ ઘરનો હવે આનું હવે એક તો ભગવાને કોઈ લેવાતું નહીં, કોઈ દેખાતું નહીં સારું વસ્તુ. શું કરવું હવે? એટલે પેલું કોણ પડી રહ્યું? હલ્યા કોક તો ઊંઘી રહ્યું, કોણ? હા, એમ તો જોડે જવાય નહીં. જવું કોક મરી ગયેલો હોય તો મારે તો નોમ આવે. હારું તો હેડો કાઠું થઈને જવું. ના ના નહીં જવું, કોક મરી ગયેલું, કોક મારી નાખી ગયો તો ખોટું પડે. એટલે આ તો શિવ ઊંઘ્યો હલે. શિવ, એ શિવ, શું થયું? શિવ, શિવ, લે લે આ પોણી ખોટું પડે. શિવા, એ શિવ, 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 શું થયું તને?
કોણ હલે?
શું થયું? હે,
કરાવો મને,
શું થયું?
કરાવો.
શું થયું? ઓળખી મન?
કોણ?
સંજુબા
અલે હવે સંજુ, આ શું કહું?
ઓય તો ઊંઘ્યો હો.
અલે યાર, કોક થયું, મને કોઈ ખબર ના પડી.
લે હેડ ઘરે મિલી જો. હેડ તને, હેડ ઉભા થા, હેડ હેડો આમ
માથું દુખાવા બરાબર નો હવે.
હેડ તો દવા કઢાઈ ઘરે જઈને. હેડ ચલો બોકડે બે હવે બે બે ઉપર આમ પાણી બોટલ લેતા આવું. મેં પાણી બોટલ તો મિલી હો. લે પાણી પી લે.
શું થયું તને?
એ તો જે થયું બરોબર થયું. એ બધા મારા જ વખ હતા, પણ હવે હું એમને મિલવાનું નહીં જે હોય એ તો મને એ તો મને એકલાને જ ખબર હોય, બીજા કોઈને ખબર પડવા દેવાની
ના મન પણ પણ મને કહેતો ખરા હું થયું? ના મને કહેતો હું કોક કરું એના આગળ કોક.
ના. કશું કરો નહીં, હવે તમે જતા રહો ઘરે, એ તો હું સંભાળ લે મારી રીતે. જો હા, ના ના હું તો સંભાળ લે બધું.
સાચું ઘરે મિલી જાઉં? એ હારા તમે મળીએ તમે પછી.
સારું,
છોકરાને શું થઈ ગયું હોય? કોઈનું કેવું માનતા નહીં, કશું નહીં, શું ઊંધું કરીને બેહા હા. મારો હારું કોઈ કહેતા નહીં, કશું નહીં. આ કોઈ ડખો ના કરે તો સારું વાત આવી બધા આવે લડો તન આપણે શું, આપણે તો તને જઈએ ઘરે હવે વાહો જઈને થાક્યા. હા.
હવે આ ઘાસ નહીં થતા. હવે મારા મારા જોડે દગો કરી જાય ને બધા મેળવાન થતા નહીં. જો ખાલી હવે બધાને હેરાન કરવાના એવા તો કરતા હું બધા. એટલે આ તમારો ભાઈબંધ બેઠો, મને હાલ હેરાન નહીં કરો, ઘડીક લઈ હેરાન કરો. શું કરી લે
અલ્યા પેલો બંદો આવ્યો લે એ.
ઓય
અલ્યા નોક કર ને, નોક કર ને.
લે હું લે નોક કરી તારનો હું આવી જાઉં બોલ રંબા
અલ્યા જાને તું જા, ક્યાં આવ્યો તું?
ઘરે આવ્યો
અલ્યા જાનો એક તો ગેમની મજા જોમી એમ ચો વચ્ચે આવી આવીને બોલ બોલ કરી યાર.
મારે રમવું યાર, રંબા રમાણી
અલ્યા બંદા બધા ભેગા થઈ ગયા ને આ રાઇફલ ને વાઇફલ બધું શું હોય યાર.
આઈ જડ, હું આવી જાઉં બરોબર કેમ હું
અરે તું જાણો યાર, અમે મગજની પથારી ફેર્યા ઘણી યાર.
હારું હું આવું રે ખાલી
જાને કામ થપ્પડવા પડશે હું જતો રહીને કર.
હાલ જ આવું રે ખાલી.
હા જાઓ યાર.
જો હાલ તારી વાત જો ખાલી હવે હવે ચે જાય
જેવી ગેમ જમી હ. કોણ હલ્યા? એટલે કોકે દીધું એવું લાગ્યું. એટલે એ કોણ હલે કોઈ ખબર પડતી નહીં. એટલે જા દે તો ગેમ એટલે લોચા મારે યાર. અલે એ અલ્યા મોબાઈલ હું ગેમ તો નહીં. અલ્યા શું દે દે કરા લે એ જે હોય હોમે આય કે યાર. અલ્યા મન લાગે મારે હવેથી જવું પડશે. હું મને કડી કડી ગયા. અલે એ અલે રાહ દે યાર જે હોય યાર. એટલે ભૂત ભૂત તો નહીં હોય કે. અલે હવે પ્યાર. અલ્યા મને જવા દે હોય નકાજ મારો મરો થઈ જાય યાર.
મજા આવી ગયો આજ તો હેરાન કરવાની. હવે બીજાની વારી તો હાલ એ મજા આવે મને તો હેરાન કરવાની તો. એટલે આજે બેઠા હો અમની વારી જો બંધ દિવસ બહુ બધા
એટલે જોરભાઈ, પેલા કાન તમે ભૂવા પાણી ગયા હતા, એ કાન શું કર્યું?
હા, એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
એવું
હો
તે કેવું રહ્યું આમ?
ચિયો હ
કોણ હલે? જોડબા દેખાતો નહીં, કોક ચોળા હઈ યાર.
હચિયો પણ યાર ભાઈ બોલ લેવા દે મને કોક નહીં
વાઠું બાઠું લઈ ગયા ચોકથી. ઓ બાપા, જોડબા જબ્બર પડા હો.
હચિયો યાર.
જોડબા યાર, મને કોઈ મળતું નહીં યાર. બરોબર, આટલા ભેડો બેડો ફોટો બોટો ભાગવા દે યાર.
એટલે યાર તો બોટર વેચોડી એમ તાકાત નહીં મને અડાડી.
એટલે તમે આકાર ને તમને વાત છે
જોડબા યાર, દોડવાનું લાગજો હો, જબ્બર પડો આપણને.
જે હોય હોમું આવે ને ભાઈ,
એક તો આવી હો, એક આવી છે જોડબા. પણ હવે
તું ગમે એવું હોય હોમું આવે ને હોય બીક લાગતી જ નહીં મને.
તું હોમો આય ખાલી.
એ પડી લે કોકને જબ્બર પડી હો.
એવું?
હોવો હોવો.
એટલે હારો મને જબ્બર છોડી ગયો, પણ આનો હું મેળવો નહીં.
ઓ બાપા, અલા જોડબા શું થયું?
એ એવી પડી હ બહુ પડી યાર, જબ્બર ચોરી વાને તો લે
જલ્દી. ઓ બાપા, જબ્બર પડવા ગુડો યાર.
હવે તમને એ બે એક મેળવવાનું થતા નહીં.
જબ્બર પડી માર આવી જબ્બર ચોર હ.
ઓ બાપા, જોડબા
ઓ બાપા રે, આ તો ચૂ ચોરા લ્યા.
તું જે હોય ખાલી હોમ હોય.
એક એક કામ કરો, ફોન અત્યાર નહીં, હવે કાલ સવારે જ વાત, બરોબર?
હા હા
અત્યારે હોય ને એકલા કરો ને ગાડી ગોઠશે નહીં.
હા, કોઈ કઈ ધોળો જલ્દી યાર, ધોળ્યો હો.
હા.